શ્રી ભુજ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ દ્વારા ત્રણ દિવસ માટે મહિલા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ રીટાબેન ભટ્ટ છું. મારી સાથે કલ્પનાબેન ત્રિપાઠી છે, ભારતીય સેવા મંડળ મહિલા પાંખના પ્રમુખ છે. અમે હમણાં ત્રણ દિવસ માટે એક સમર કેમ્પનું આયોજન કરેલું હતું, સોળ, સત્તર, અઢાર મે, અને નિઃશુલ્ક બહેનો માટે, સભ્ય બહેનો માટે આ આયોજન કરેલ હતું. અને અમે અમારી આ પહેલી પહેલ છે. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખમાં ક્યારે સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ નથી, તો અમને એમ થયું કે જો બાળકો સમર કેમ્પમાં જઈને આનંદ લેતા હોય તો અમારી બહેનો શા માટે ન લે? એના માટે અમે આયોજન કર્યું છે. અને હું મારા મોઢે તો હું કહીશ કે અમે અમારી બનતી કોશિશ કરી છે, દાતાઓનો સહકાર મેળવ્યો છે. તો એક બંને સંસ્થાના પ્રમુખ વતીથી જેમણે જેમણે અમને સહકાર આપ્યો છે, નામ લેવા જઈશ તો એની યાદી બહુ લાંબી થશે, તો તમામ દાતાઓનો અત્રેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું વિનંતી કરીશ, અમારા જે સમર કેમ્પમાં જેમણે આનંદ માણ્યો છે એવા બેનની પણ તમે મુલાકાત લ્યો તો તમને ખ્યાલ આવશે કે એમને અહીંયા આવીને કેવું લાગ્યું છે.
હું કૃપાલી જોશી, હું પુષ્કરણા સમાજની પ્રમુખ છું યુવતી મંડળની, પણ અત્યારે હું બ્રહ્મ સમાજ સાથે જોડાણી છું. તો હું હજી તો બે કે ત્રણ મહિનાથી જ જોડાણી છું, પણ મને આ લોકો ભેગી એટલી મજા આવે છે અને મારી એવી ઈચ્છા છે કે બહેનો વધુથી વધુ જોડાય. આપણે જોઈએ છીએ કે બાળકો માટે સમર કેમ્પ તો થાય છે, પણ કોઈ દિવસ જોયું નથી કે દાદી નાની મમ્મી માટે, મમ્મી કોઈ દિવસ ટાઈમ કાઢતી જ નથી પોતા માટે. તો આ લોકો એટલું સરસ એવું આયોજન કર્યું કે અમે મમ્મીઓને પણ એટલું એમ થયું કે ના, હવે અમને પણ જવું છે. તો હવે તો અમે ત્રણ દિવસ અમારા પતિ ગયા, અમે લાસ્ટ ટાઈમ જોશું કે હવે અમારા અમને ક્યારે જવાનું થશે. તો અમારી તો એવી જ ઈચ્છા છે કે ફરી ફરીને આ લોકો સમર કેમ્પ આવું કરે અને અમારા સાથે વધુથી વધુ બધા જોડાય. અને આ બહેનો તમે પાછળ જોઈ રહ્યા છો, એ બધા બહેનો સાથ સહકારથી જ અમે આ મસ્ત મોટું એક આયોજન કર્યું છે. કરવાવાળા કરે છે, પણ જે જે આવીને અમને જે સાથ સહકાર આપ્યો છે એનો બધાનો પણ અત્રેથી આભાર માનું છું.
મારું નામ કૃપા રસિકલાલ નાકર, સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ ઝોન મહિલા પાંખની પ્રમુખ છું. આજરોજ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ ભુજ અને શ્રી ભારતીય સેવા મંડળ મહિલા મંડળ દ્વારા ત્રણ દિવસનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે મોબાઈલનો એટલો બધો ક્રેઝ વધ્યો છે કે બાળકો હોય કે મહિલાઓ એ એના જે ચંગુલ છે એમાંથી નીકળી નથી શકતા. તો આ બંને મહિલા મંડળે એક એવો વિચાર આવ્યો અને ખરેખર આ વિચારને સો ટકા સાર્થક પણ આજનો આ અંતિમ દિવસ કરી રહ્યું છે કે ત્રણ દિવસની અંદર ઘેરથી પણ ફોન આવતો તો કોઈ ફોન ઉઠાવી ન શકે એટલી વ્યસ્તતાની વચ્ચે આનંદ અહીંયા કરાવ્યું છે. પ્રથમ દિવસે સૌથી વધારે ભારતની અંદર જેટલી જેટલી પ્રતિભાશાળી નારીઓ છે એના વિશેની ઘણી બધી ગેમ અમે અહીંયા રમી હતી. બીજા દિવસે આમ જોવા જઈએ તો ઘરની એટલી બધી વ્યવસ્થાઓમાં મશીનો આવી ગયા છે કે બહેનો આજે એક્સરસાઇઝના નામે કદાચ બહુ એક ટકો જેટલી કરી શકે છે. તો વૈશાલીબેન જેઠી દ્વારા વિવિધ એક્સરસાઇઝ દ્વારા એમ કહી શકાય કે બહેનો રાત્રે ઘરે જઈને એક સાથે સૂઈને સીધો સવારે જ ઉઠ્યા છે, એટલી મજા આવી હતી. અને આજે અંતિમ દિવસે આમ કહીએ કે ગિફ્ટ ભલે નાની હોય કે મોટી, બાળપણ ચોક્કસ યાદ કરાવે છે. એટલે કલ્પનાબેન દ્વારા અને વિવિધ દાતાઓ દ્વારા, જે અત્યારે તમને બધાના નામ પણ જાણવા મળશે જ, એ બધા દાતાઓ દ્વારા અહીંયા કોઈ વ્યક્તિ કદાચ એકાદ બે બાકી હશે કે જેને ગિફ્ટ નહીં મળી હોય, એક નાનકડું બાળ સહજ આનંદ આજે આ અંતિમ દિવસે આ બંને મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે હું સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ ઝોન અને તમામ નારીઓ જે અહીંયા ભાગ લીધો છે બધા વતી આ બંને મંડળના પ્રમુખ અને કારોબારીને અભિનંદન આપું છું કે એક સુંદર વિચારની પહેલ કરી, પણ એ પહેલ સો ટકા સફળ થઈ છે. એનું આજનું આ આખું સિનેરું સૌ સમક્ષ રજૂ થયું છે.